પૂરગ્રસ્ત ભાભર, વાવ, સુઈગામ, થરાદ તાલુકામાં પશુધન માટે ઘાસ ડેપો સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યો. પૂરગ્રસ્ત વિસ્તારમાં સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી રાજ્ય સરકાર, સમગ્ર તંત્ર સતત લોકોની સેવા માટે તત્પર રહેશે તેમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાના પગલે બનાસકાંઠા જિલ્લામાં કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પૂર અસરગ્રસ્ત ભાભર, વાવ, થરાદ, સુઈગામ પશુઓ માટે વિશેષ રાહત રૂપે ઘાસ ડેપો શરૂ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર તરફથી ગાડીઓ સૂકો ઘાસચારો મોકલવામાં આવ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઘાસની ગાડીઓ અસરગ્રસ્ત વિસ્તારમાં રવાના કરવામાં આવી હતી. શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પૂરની સ્થિતિના પગલે માત્ર માનવજાત જ નહીં પણ પશુધનને પણ પૂરતો સહકાર મળી રહે અને આહાર મળી રહે સરકારે તાત્કાલિક પગલાં લીધા છે અને પશુને પણ સ્થાનિક સ્તરે સરળતાથી ઘાસ પશુપાલકોને પણ ઉપલબ્ધ થાય તે માટે તંત્ર દ્વારા આયોજનબદ્ધ રીતે ડેપો ચલાવવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદથી ગામડાઓમાં પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ હતી, જેના લીધે પશુઓ માટે ઘાસચારાની મુશ્કેલી ઊભી થઈ છે. આ મુશ્કેલી સમયે ગુજરાત સરકાર અબોલ જીવોના વહારે ઊભી છે અને રાજ્ય સરકાર તરફથી ગાડીઓમાં સૂકો ઘાસચારો મોકલવામાં આવ્યો છે. ભાભર, સુઈગામ, વાવ, થરાદ તાલુકાના પશુપાલકોને તાત્કાલિક રાહત મળી રહે એમ આ કામગીરીમાં અનેક સેવાભાવી સંસ્થાઓ પણ સરકાર સાથે ખભે ખભો મિલાવીને કાર્ય કરી રહી છે. લોકોની સાથોસાથ પશુને પણ સરકાર સંપૂર્ણપણે સંવેદનશીલ અભિગમ સાથે કામ કરી રહી છે. સૌને પણ પૂરગ્રસ્ત વિસ્તારમાં સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી સરકાર અને સમગ્ર તંત્ર આ સેવા સતત ચાલુ રાખશે તેમ જણાવ્યું હતું. સુઈગામ તાલુકાના જેલાણા ગામ ખાતે ઘાસ ડેપો ખાતેથી પશુપાલકોએ ઘાસ વિતરણ કરવામાં આવ્યું હતું. તારે ગામના સરપંચ કાનજીભાઈ ભીખાજી રાજપૂતે પણ પશુપાલકો અને તંત્ર અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેમણે ઘાસના મૂલ્ય વિશે વિના મૂલ્યે વિતરણ થઈ રહ્યું છે તે ખૂબ જ સારી રીતે અને કોઈપણ ભાત ભેદભાવ વિના આ પશુપાલકોને ઘાસ આપવામાં રહી હોવાનું જણાવ્યું હતું.
હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું હતું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.